ફરવા જેવું છે.
ફરવા જેવું, છોકરાને મજા આવી જાય.
નવું જ છે, વ્હાઈટ મૂર્તિ છે.
વ્હાઈટ મૂર્તિ છે. આપણે ત્યાં ભુજમાં છે બ્લેક છે.
હા, આ બધી જગ્યાએ બ્લેક હોય છે, અહીંયા કન વ્હાઈટ છે.
હા, મોટે ભાગે બ્લેક છે. હા, અને છોકરાને રમવા જેવું પણ સરસ છે.
હા, રમવાનું સરસ જગ્યા સરસ છે, ખુલ્લી મજા.
સવારથી ટિફિન લઈને આવ્યા હોય ને તો છોકરા શાંતિથી રમી લે ને આપણે પણ આરામ કરી લઈએ એવું છે.
તોય સરસ. હા, આરામ થઈ જાય, સાચી વાત છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel natural life with Dina પર. મિત્રો, આ જોઈ રહ્યા છો ને સીન કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. અહીં આપણે આવ્યા છીએ માંડવી તાલુકાનું દહીસરા ગામ અને ધુણઈ ગામ, બેની વચ્ચે આવતું આ સરસ મજાનું એક તીર્થ સ્થળ કયો કે ફરવા હરવાનું સ્થાન કયો, આમ તો દર્શન કરવાનું સ્થાન છે પણ મસ્ત હરીફરી શકીએ એવું. આ વિડીયો મેં ઉતાર્યો ને ઘણો સમય થઈ ગયો પણ હું અપલોડ નહોતી કરી શકી. આ વિડીયો શ્રાવણ માસમાં છે અને લગભગ 15મી ઓગસ્ટે મેં ઉતાર્યો છે. હું બિદડા ગઈ હતી મારા ભાઈના ઘરે અને રિટર્ન થયા, થોડું મોડું થયું હતું પણ વિચાર્યું ચાલો દર્શન તો કરતા જઈએ. અને દર્શન કરવા પહોંચતા પહોંચતા એમ થયું કે હાલો ને વિડીયો કરીએ બંને જણા. એટલે આમ અધવચ્ચે આમ ઉતાર્યો ને વિડીયો સરસ છે પણ હું અપલોડ ના કરી શકી કે કયો ને કે વિડીયો કરવા જ ગયા હોય તો તમે થઈ જાય, આ તો વળ્યા તાન થયું. તો આપ જોઈ શકો છો કેટલું સરસ સ્થાન છે, ખબર છે? તમે પૂરો વિડીયો જોજો, મજા આવશે, જોઈ પણ શકશો, તમને જવાની પણ ઈચ્છા થશે. જો વિડીયો જોશો તો તમને ખબર પડશે ને અહીંયા નવું જૂનું શું છે, બરાબર ને? તો બંને બાજુ મસ્ત આ સવારી અને આપણે આદિજોગીની મૂર્તિ જોવા ઉપર જઈએ. વારાફરતી વારાફરતી બંને જઈ રહ્યા છીએ, કારણ કે મારા ભાઈ પાસે ગયા રક્ષાબંધન 2 દિવસ પછી છે તો રાખડી બાંધી આવ્યા અને રિટર્ન એમ થયું કે હાલો હાલો દર્શન કરીએ, શ્રાવણ માસ છે મહાદેવજીના, અને ભેગવા જોઈએ પણ ખરા આદિ જોગીએ આવવા જેવું ખરું કે નહીં, ફરવા જવા જેવું ખરું કે નહીં, મહેમાન આવે ને તેડી જવા જેવું ખરું કે નહીં. તો ખૂબ સારું આ સ્થળ છે, ફરી આવી, ફોટા પાડી આવી, મજા આવી જાય. અહીં ઘણા લોકો આવતા હતા આગળ પાછળ આગળ પાછળ, કોઈને તકલીફ ન થાય તે વિચાર્યું. કોઈ કહેતા હતા વાંધો નથી અમને લેશો તો એમને આપણે વિડીયોમાં લીધા, નહીં તો બધાને આપણે લેતા પણ નહોતા. એ રીતે ઊભા રહેતા હતા કે
ચલો.
કે આખા આદિ જોગી દેખાય, કેટલું સરસ લાગી રહ્યું છે. અત્યારે તમને નાગ આ સાઈડ દેખાશે અને જ્યારે સેલ્ફી સ્ટિકથી લઈશ વિડીયો બંનેનો ભેગો ત્યારે તમને નાગ ઓલી સાઈડ દેખાશે. <laughs> પણ બહુ જ સરસ વાતાવરણ, મોજ આવી જાય એવું આહલાદક વાતાવરણ. જુઓ કેવું છે સમી સાંજનો ટાઈમ.
તો આ સમય સાંજના સમયે અને આખો દિવસ પણ આનંદ થાય એવું.
આખે આખું આવેલું.
આ બધી જમીન આને લઈ લીધી, સરકારી લીધી હવે.
અહીં આ બાજુ આંબા અને વન વવાઈ રહ્યું છે ભગવાનનું,
આમાં અહીંયા કોઈ આવી ના કે ને આંબા લાણ વવાઈ ગયા બધા.
જેથી લીલી હરિયાળી હોય, આવવા જવાવાળાને મજા આવે.
ટ્રસ્ટના નામે થઈ જશે આ બધું.
હજી તો આ વિકસતું સ્થળ છે, પછી તો વિશેષ આનંદ આવશે. એક ડુંગરના પેટમાં કયો કે ડુંગરના તટ પર કહો. સામે મહાદેવજીના મંદિરનો શણગાર. શ્રાવણ માસ છે અને મહાદેવજીના મંદિરને શણગાર સુંદર હોય. વિડીયો પૂરો જોજો એટલે છેલ્લે દેખાવશે. આપણે મહાદેવજીના દર્શન પણ કરશું અને ત્યાં શણગાર કેવો કરે છે એ પણ આપણે જોઈ શકશું. જુઓ આ બાજુ અહીં સાહેબ પોતાના ફોનથી વિડીયોગ્રાફી કરતા હતા કે ફોટા પાડું, વિડીયો કરું, બંને જણા કરી, કારણ કે અંધાર થઈ જશે હમણાં. હજી દિવસ આથમવાનો સમય છે અને એકદમ આથમવાનો સમય છે, પણ એકદમ શું કહેવાય, સોનેરી કિરણો પડતા હોય ને એવો પ્રકાશ ખીલી ઉઠ્યો છે.
જય આદિયોગી.
બીજું કોઈ હોય ન હોય તો અમે બે જણા મોજ કરી લઈ જીવનની. હે
હા બસ
ભેગા કેને ગોતવા જઈએ ટાણા માથે? આ તો જ્યાં જતા ને એમ લાગે કે અહીંયા મોજ કરવા જેવું છે, ત્યાં મોજ કરી લેવાની, આનંદ લઈ લેવાનો. ભગવાન દેખાય છે આદિ જોગી. હા
આદિયોગી ત્યાં અમારી બાજુમાં છે એ કાળા છે આદિયોગી, અહીંયા સફેદ છે.
હા હા, નાગ જોવાતા.
છે ને?
મહાદેવ સ્વામીની આરતી થઈ રહી છે.
વાહ,
ચાલો નીચે જઈએ, ભગવાનની આરતી લઈએ. આ પણ શું કે આપણે લખ્યું હશે ને આરતી લેવાનું ભાગ્યમાં હશે, એટલે જો અહીંયા આરતી થઈને અમે અહીંયા પહોંચ્યા.
હોય આરતી ચાલુ છે અત્યારે
જો વિદડા ત્યાં વહેલા નીકળ્યા હોત ને
તો આરતી ન મળે.
તો આરતી ના મળત. એમ થયું બેસી ગયા, થોડીક વાર મોડું થઈ ગયું, પણ મોડું નથી થયું, જે થયું એ સમયસર જ થયું છે. તો ચાલો
જરાક આમ થાવ.
કેટલા લોકો અહીંયા આવ્યા છો? જે આવ્યા હોય કમેન્ટ કરીને જરૂરથી કહેજો હો. અહીં હું આવી હતી પેલા ત્યારે આવું કાંઈ નહોતું.
આદિયોગી અત્યારે હાલમાં જ થયા છે હજી તો.
પેલા આપણે દર્શન કરી નીકળ્યા છીએ ઘણી વખત. હા, ચાલો ભગવાનની આરતી થઈ રહી છે, એના દર્શન કરીએ પેલા અને મંદિરના ત્યાંથી કરીને પછી નીકળશું આપણે.
તકલીફ હોય કે અમે આમ જતા ક્યાંક લઈને નાખીએ અમે.
હા, ના ના,
આ પણ ભુજથી આવ્યા છે. શું નામ છે તમારું?
મીરા.
મીરાબેન જિગ્નેશ વ્યાસ.
જિગ્નેશ વ્યાસ.
અચ્છા, બ્રાહ્મણ છે.
હા
શ્રાવણ મહિનો છે, નમવાની જગ્યા છે આપણી.
હા,
મારું યુટ્યુબ ચેનલ છે Natural Life With Dina, અને દીના પટેલ એ છે, પણ નેચરલ લાઈફ પર બધું વિડીયો નાખું છું.
અચ્છા, હા, સરસ, બહુ સરસ જગ્યા, બહુ સરસ પ્લેસ છે.
સરસ સ્થળ છે ને, બહુ સરસ છે, મજા આવી છે.
હા,
ચાલો
ફરવા જેવું છે.
ફરવા જેવું, છોકરાને મજા આવી જાય.
આવું જ છે, અહીંયા વ્હાઈટ મૂર્તિ છે.
વ્હાઈટ મૂર્તિ આપણે ત્યાં ભુજમાં છે, બ્લેક છે.
હા, આ બધી જગ્યાએ બ્લેક હોય છે, અહીંયા કન વ્હાઈટ છે.
હા, મોટે ભાગે બ્લેક છે. હા, અને છોકરાને રમવા જેવું પણ સરસ છે.
હા, રમવાનું સરસ જગ્યા સરસ છે, ખુલ્લી મજા
સવારથી ટિફિન લઈને આવ્યા હોય ને તો છોકરા શાંતિથી રમી લે ને આપણે પણ આરામ કરી લઈએ એવું છે.
તોય સરસ. હા, આરામ થઈ જાય, સાચી વાત છે.
સરસ સંધ્યાનો સમય, એકદમ આનંદ આપતો આહલાદક વાતાવરણ, મોજ આવી જાય એવું વાતાવરણ છે. તમે કોઈ આવજો અને આવ્યા હોય મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો હો.
મોક્ષુ.
બોલાવે રો એ.
હા, કૂતરો હાલ્યો ગયો જો બાજુ.
આ ભાઈ, આ સામે જો.
જો સામે જો.
આમ જો, આમ જો, બધાનું ફોટો લઈએ આપણે. હા, હવે દેખાય, એ જ કહું છું ને.
ભગવાન પહેલા ખપશે.
અંધાર જામતી જારી તો આ બેસવાનું મજા આવે રહી, આનંદ આવે એવું વાતાવરણ. એને કૂતરો કેવો ગોઠવાઈ ગયો છે જો,
હા,
બે પગની વચ્ચે મસ્ત.
નંદી જેવું છે, નીચે કૂતરો બેઠો છે ને, એ સાચો છે.
ભલે નંદી ખોટા છે પણ ગાય માતા એ કીધી વઢે નહીં કૂતરાને. સાચી હોય તો કૂતરાના અવાજ.
હા, કૂતરા છે.
અહીંયા સરસ ફૂલ આવે છે, મોટા થઈ.
કૂતરાની વાત કીધી એટલે કૂતરાને માઠું લાગી ગયું, એટલે જો રોવા માંડી ગયા બધા. આપણે કીધું બેઠું છે નીચે, એટલે <laughs> કેવો અવાજ કરે છે. અને જો આ ચારેકોર હજી બગીચો પણ વિકસી ગયો છે, એ તમને નીચે બતાવતા જઈ. થોડુંક મોડું થઈ ગયું હતું એટલે નિરાતે નથી, પણ તોય શાંતિથી તમને બતાવી રહ્યા છીએ. લાઇટિંગને કારણે ખૂબ સરસ વાતાવરણ લાગતું હતું.
મસ્ત. આમ સાંજે મોડા તો જો લાઇટિંગમાં સરસ લાગી રહ્યું છે ને.
જુઓ કેવું મસ્ત દેખાય છે સીન. પછી તમને આદિ જોગીની મૂર્તિ ઉપરથી બતાવું, જો કેવી આમ મૂર્તિ નથી દેખાતી ને આખી લાઇટિંગ લાઇટિંગ દેખાશે છે ને.
ચાલો હવે મહાદેવજી દર્શન કરીને પછી હાલીએ.
એમાં પણ લાઇટિંગ કેટલી મસ્ત લાગે છે, મુગટ ને બધું અલગ અલગ. તો બંને બાજુ આ રીતે ઝાડ પાન, ફૂલ છોડ અને એની બાજુ લાઇટિંગ,
અમને એમાં તો મોડા થઈ ગયું છે, મજા નહીં આવે, બસ તેમ મજા આવે છે. લાઇટિંગ ચારે ખરું થઈ ગઈ છે ને ચાલુ એટલે.
અને આ બાજુ મહાદેવજીનું મંદિર જ્યાં આરતી થઈ ગઈ છે. હવે જઈએ આપણે દર્શન કરવા માટે, તો અહીં દર્શન કરી લઈએ મહાદેવજીના. શ્રાવણ માસ છે એટલે અહીં ભાવિક ભક્તો બીજા પણ આવ્યા છે. તમને ઝલક બતાવીશ જરાક અહીંથી. ચારેકોર મંદિર કેટલું શણગાર્યું છે મસ્ત. કહું છું બેસવાનું એ મજા આવતી હતી, પણ થોડુંક અમને મોડું થઈ ગયું હતું. અને પછી કીધું ધીમે ધીમે આપણે ઘરે પણ પહોંચીએ.
ચારેકોર મસ્ત સિરીઝો ગોઠવી છે. અને જો એન્ટર અહીંથી થવાય તમને બતાવું. જો અહીં બધા ભાવિક ભક્તો બેઠા છે, પોતાની વાતો કરી રહ્યા છે. આ સામેની સાઈડ રોડ પરથી એન્ટર થવાનું, આપણે એન્ટર બીજા ગેટથી થયા હતા. અને અહીં ઝાડમાં પણ સિરીઝ લગાવી છે, ઝાડ પણ મસ્ત શોભી રહ્યા છે બે બાજુ. જુઓ, આ બહારની સાઈડ એન્ટર થઈએ પહેલાં એ તમને બહારથી પણ વાતાવરણ મજા આવી જાય, સીન સરસ લાગે, ફોટા પાડવા હોય તો પણ સારા દેખાય. આ ગેટની અંદર હું ઊભી છું અને અનિલના પપ્પા એ વિડીયો કરી રહ્યા છે. પછી હું એ ઊભા છે એ તમને બતાવું, ત્યાં બેસવા જેવું કેવું છે એ પણ બતાવું. અહીંયા હું ઊભી છું. જો છે ને કેટલી મસ્ત સિરીઝો ગોઠવી છે, બધા ઝાડ પણ શોભી રહ્યા છે. અહીંથી સીધે સીધા મહાદેવજીના મંદિરમાં, ત્યાં પણ બધી સિરીઝો, જાણે દિવાળીનો માહોલ હોય ને. મહાદેવજીના મંદિર તો શ્રાવણ માસે જ દિવાળી હોય એમ માની લેવાનું ને. અને આ બહારની સાઈડ ગેટથી એન્ટર થઈને ત્યાં જે ઊભા છે ને ત્યાં પણ જો બેસવા માટેની જગ્યા સરસ કરી છે. આજુબાજુ ઝાડ પાન હોય અને ત્યાં બેસવાનું હોય તો આનંદ કેવો આવે. ઉનાળો હોય કે ચોમાસું હોય, વાતાવરણ તો સરસ જ આપને લાગે બેસવા જેવું. અને અંદર પણ આવા મસ્ત બેઠક વ્યવસ્થા માટે બાંકડા મૂકેલા છે, ખુરશી કયો કે બાંકડા કયો, બરાબર ને. અને આ ભાવિક ભક્તો જો કેટલી મોટી ધજા લઈને આવ્યા છે ચડાવવા માટે. અને વિડીયો આજનો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જરૂરથી અહીં યાત્રા કરવા આવજો એવી આશા રાખું છું. વિડીયોને વધુને વધુ શેર કરી આપણું આ તીર્થ સ્થળ ઘણા લોકોને પહોંચાડજો એ જ આશાથી આવજો મિત્રો.